આ માના યોદ્ધા ઉભા છે, જો બાપ, આઈનું ઓઢણું ઓઢીને, કારણ કે આઈને આ કાળું વસ્ત્ર માનું પવિત્ર છે, ઓઢણું છે. એમ આ એક કમાન્ડો છે, ટ્રેનિંગ આપી ચુક્યા જ છે. એટલે ટેરરિસ્ટને જેને કહેવાય આતંકવાદીને કેવી રીતે મારવો, એને કેવી રીતે પકડવો અને પકડવો તો એની સાવચેતી કેવી રાખવી, કેવી રીતે ઘૂસો છે આતંકવાદી તો આપણે કેવી રીતે એને પકડવો, કેવી રીતે આપણે રસ્તો કાઢવો, જીવની જોખમે જેને કહેવાય કે આતંકવાદીના ભૂગા કાઢી નાખે છે. એવા જ મારા યોદ્ધા આવ્યો છે મોગલ ધામે. એના મા મોગલના આદેશ છે અને મા મોગલ એને ખૂબ સુખી રાખે અને તાકાત. જ્યાં સુધી આવા યોદ્ધા દેશમાં છે ત્યાં સુધી ભારત દેશની સંસ્કૃતિ કોઈની માની ઓકાત નથી કે એનો કોઈ વાળ વાંકો વાળી શકે, કારણ આવા યોદ્ધા પડ્યા છે બાપ બલિદાન દેવા માટે. ધન્ય છે યોદ્ધાને, ધન્ય છે એના મા બાપને કે આવા યોદ્ધાની જરૂર છે કે જયારે આતંકવાદીને સામે સાપીએ, જ્યારે કે જડબાતોડ જવાબ દઈ રહ્યા છે અને ઠાર મારે છે. તો ધન્ય છે બાપ. હું તમે હુઈ જાય છે અને ઈ જાગે છે. હે ધારે વરણ, 140 કરોડની આપણી વસ્તી, ઘર દીઠ ખાલી તમે એક એક રૂપિયો કાઢો ને તો રોજનો 140 કરોડ રૂપિયો થાય. તો જે કઈ આપણા યોદ્ધાને હથિયાર લેવા, ભલે લીધા જ છે સરકારે, બહુ સારું કર્યું છે, પણ ઈ રૂપિયો કે જેને કઈ વીરગતિ પામી જાય દેશ માટે, તો એની વીરાંગના, જેને કહે એની ઘરવાળી, એ વીરાંગનાને એના બદલાને એ રૂપિયો કામ આવે છે. હે ધારે વરણ, હે ભારતના દેશના માનવીઓ, આ આપણે કરવાનું છે. ઘર દીઠ એક એક રૂપિયો તમે કાઢો તો 140 કરોડની વસ્તી છે. આ દેશનો કોઈ વાળ નહીં વાંકવાળો દે. અને આવા યોદ્ધા જેને કઈ કમાન્ડો છે બાપ, કે જેને રૂવાડે રૂવાડા ખુવારી છે કે આતંકવાદી હાથમાં આવે એટલે અમે ક્યારે એને સોતરા કાઢી નાખી, એવા એને એક હરખ છે. તો મા મોગલ એને જાજી શક્તિ આપે અને ખૂબ ખૂબ સારા કાર્ય કરતા રહીએ અને પાપીઓનો નાશ કરે, એવા મા મોગલના એના મારા યોદ્ધાને આશીર્વાદ છે બાપ. બોલ મોગલ માતની.